હિન્દુ ધર્મમાં શ્રાવણ માસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ માસ શંકર ભગવાનને સમર્પિત હોય છે. શિવ ભક્તો શ્રાવણ માસની ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. ભક્તો દેવોના દેવ મહાદેવ અને માતા પાર્વતીની પૂજા આરાધના કરે છે. ત્યારે ભગવાન શિવ શંકર ભોલેનાથની ભક્તિ આરાધનાના પવિત્ર શ્રાવણ માસનો સોમવારથી પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે દર વર્ષેની જેમ આ વર્ષે પણ દાહોદના ભાટીવાડા ખાતે આવેલ બસો એકાવન કિલોના પારદ શિવલિંગ શ્રી બસો એકાવન મૃત્યુંજય પારદેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી શિવ પાર્થિવ પૂજન, રુદ્રાભિષેક, નવગ્રહ શાંતિ, મંગલ શાંતિ, મહામૃત્યુંજય જાપ તેમજ દરરોજ સવા લાખ બિલીપત્ર અર્ચન તથા ભાંગના શૃંગાર જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જે કોઈપણ ભક્તજનને શિવ પાર્થિવ પૂજન, રુદ્રાભિષેક, મહામૃત્યુંજયના જાપ કરાવવાના હોય તો પંડિત નીતિન દુબેનો સંપર્ક કરવો.